સુરત ગ્રામ્ય પોલીસના પોલીસ અધિક્ષકનો વિદાય સમારોહ યોજાયો. સુરત ગ્રામ્ય પોલીસના પોલીસ અધિક્ષક હિતેશ જોયસરની બદલી સાથે બઢતી મળતા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. સુરત ગ્રામ્ય પોલીસના પોલીસ અધિક્ષક તરીકે 3 વર્ષ સેવા આપનાર આઈપીએસ અધિકારી હિતેશ કુમાર જોયસરનો ભવ્ય અને ભાવનાત્મક વિદાય સમારંભ યોજાયો હતો. તેમણે ડેપ્યુટી ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસના પદ પર બઢતી આપવામાં આવી છે, ત્યારે આ વિદાય સમારંભ પણ પલસાણા વિસ્તારની લા કાસા ક્લબ એન્ડ રિસોર્ટ ખાતે યોજાયો હતો. આ અવસરે સુરત ગ્રામ્ય પોલીસના તમામ કક્ષાના અધિકારીઓ, કર્મચારીઓ અને પત્રકારો મોટી સંખ્યામાં ભાગ લઈને જોયસરના સેવાકાળને યાદ કર્યો, તેમની ઉત્તમ સેવાઓ અને નેતૃત્વ ગુણોની પ્રશંસા પણ કરી હતી. તેમના કાર્યકાળ દરમિયાન જોયસરે સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ત્યારે ગુનાઓ પર નિયંત્રણ, જાહેર સલામતીની સુનિશ્ચિત કરવા માટે અને પોલીસ જનતા વચ્ચેના સંબંધો મજબૂત કરવા માટે તેમની અસરકારક પહેલ જેની સમગ્ર જિલ્લામાં પ્રશંસા થઈ હતી. તેમના માર્ગદર્શન હેઠળ કોમ્યુનિટી પોલીસિંગને વધુ પ્રોત્સાહન મળ્યું હતું, જેથી પોલીસ અને નાગરિકો વચ્ચે વિશ્વાસનો વધારો થયો હતો.
ની સામે બોલો ને એટલે ઘરનાઓને એમ થાય, ના, બહાર તો કામ બરાબર કરે છે, ઘરે તો ઠીક છે. એ તો આપણે ગેટમાં અંદર જઈએ, ગાડી જેવી પ્રવેશમાં ગેટની અંદરની બહારની ગલીમાં આમ ગાડી બધાને ખબર હોય એટલે ગાડીને, નિર્જીવ પ્રાણીને પણ ખબર પડી જાય, નિર્જીવ પ્રાણી નહીં, નિર્જીવ વસ્તુને ખબર પડી જાય કે હવે ઘર આવે છે. એટલે એમાં તમે આવું બધું સારું સારું બોલો અને એટલા માટે તો શું છે કે વિદાયમાન પ્રસંગે હું પોતે ઈચ્છું કે ઘરના સાથે હોય.
અધિકારીશ્રીઓ, DYSP, PI, PSI, police staff, અન્ય ઉપસ્થિત મહેમાનશ્રીઓ તથા પત્રકાર મિત્રો, મને યાદ છે સર કે હું ફેબ્રુઆરી મહિનામાં આવેલો અને સાહેબ છે એ એપ્રિલ મહિનામાં આવેલા અને હું એસપી ઓફિસમાં સાહેબને મળેલો અને ત્યારે એક એડી થયેલું અને સાહેબ મને એ એડી થયેલું એટલે ગાડીમાં બેઠા બેઠા મારી સાથે એમને જે મેડિકલ લીગલ આસ્પેક્ટ જે ડિસ્કસ કરેલા.